હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. તો આપણે આના પહેલાંના વિડીયોમાં આણ્વીય દળ એટલે શું અને તેની ગણતરી કઈ રીતે કરવામાં આવે છે તેના વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ, અને આજના આ વિડીયોમાં આપણે સુત્ર એકમ દળ એટલે શું તેના વિશે શીખીશું. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો સુત્ર એકમ દળ એટલે શું? કોઈપણ પદાર્થનું સુત્ર એકમ દળ એટલે તેમાં હાજર રહેલા પરમાણુના પરમાણ્વીય દળના સરવાળાને સુત્ર એકમ દળ તરીકે ઓળખવામાં આવે છે. જેવી વ્યાખ્યા આણ્વીય દળની છે તેવી જ વ્યાખ્યા સુત્ર એકમ દળની છે, તેમાં કાંઈ ફેર નથી, માત્ર નામ જ અલગ છે. જે રીતે આપણે આણ્વીય દળની ગણતરી કરી છે તે જ પ્રકારે સુત્ર એકમ દળની ગણતરી કરવામાં આવે છે, પણ ફરક એટલો જ છે કે સુત્ર એકમ દળ એ શબ્દ માત્ર જ્યારે ઘટક કણ આયન સ્વરૂપે અસ્તિત્વ ધરાવે છે ત્યારે ઉપયોગમાં લેવામાં આવે છે. એટલે કે સુત્ર એકમ દળ શબ્દ કોના માટે વપરાય છે? તો કે આયનીય સંયોજન માટે. સુત્ર એકમ દળ શબ્દ માત્ર આયનીય સંયોજન માટે વાપરવામાં આવે છે. હવે તેની ગણતરી કઈ રીતે કરવામાં આવે છે? ઉદાહરણ તરીકે સોડિયમ ક્લોરાઇડ, તેનું આપણે સૂત્ર એકમ દળ ગણવું હોય તો સૂત્ર એકમ દળ બરાબર એનએસીએલમાં સોડિયમ કેટલા છે? તો કે એક, તો એક ગુણાકારમાં એનએનું દળ પ્લસ ક્લોરીન કેટલા છે? તો કે એક, તો એક ગુણાકારમાં સીએલનું દળ. હવે એક ગુણાકારમાં એનએનું દળ કેટલું થાય? તો કે ત્રેવીસ પ્લસ એક ગુણાકારમાં સીએલનું કેટલું થાય? તો કે પાંત્રીસ પોઈન્ટ પાંચ. હવે આનો આપણે ગુણાકાર કરીએ તો ત્રેવીસ એકા ત્રેવીસ પ્લસ પાંત્રીસ પોઈન્ટ પાંચ, અને આનો આપણે સરવાળો કરીએ તો આવશે અઠ્ઠાવન પોઈન્ટ પાંચ, અને એકમ શું લખાય છે? તો કે યુનિફાઈડ માસ એટલે કે યુ. આથી એનએસીએલનું સૂત્ર એકમ દળ શું થાય? તો કે અઠ્ઠાવન પોઈન્ટ પાંચ. એવી જ રીતે બીજું ઉદાહરણ લઈએ સીએસીએલ ટુ એટલે કે કેલ્શિયમ ક્લોરાઇડ, તેનું સૂત્ર એકમ દળ ગણીએ તો કેલ્શિયમ એક છે, આથી એક ગુણાકારમાં સીએનું દળ પ્લસ અહીં ક્લોરીન બે છે, આથી બે ગુણાકારમાં ક્લોરીનનું દળ. હવે એક ગુણાકારમાં કેલ્શિયમના એક પરમાણુનું દળ થાય ચાલીસ પ્લસ બે ગુણાકારમાં ક્લોરીનના એક પરમાણુનું દળ થાય પાંત્રીસ પોઈન્ટ પાંચ. ચાલીસ એકા ચાલીસ પ્લસ પાંત્રીસ પોઈન્ટ પાંચ ગુણ્યા બે એટલે આવશે એકોતેર, અને આનો આપણે સરવાળો કરીએ એટલે આપણને જવાબ મળશે એકસો ને અગિયાર યુ.
તો આ છે કેલ્શિયમ ક્લોરાઇડનું સુત્ર એકમ દળ. જે રીતે સુત્ર એકમ દળ ગણાય એ જ રીતે આણ્વીય દળ ગણાય, માત્ર ફરક એટલો છે કે સુત્ર એકમ દળ આયનીય સંયોજન માટે વાપરવામાં આવે છે. પ્રશ્ન આપણને આમાંથી એવો પૂછાઈ શકે કે સુત્ર એકમ દળ શબ્દ કયા સંયોજનો માટે ઉપયોગી છે? તો એ આયનીય સંયોજનો માટે ઉપયોગી છે. અને બાકી આ દાખલાની ગણતરી કરવા માટે પૂછાઈ શકે તો તેની ગણતરી સૂત્ર એકમ દળની ગણતરી આણ્વીય દળની ગણતરી જેવી જ છે, તેમાં કંઈ ફરક નથી, માત્ર નામનો જ ફેર છે. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને તમારા કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.